હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયાર ગુજરાતી વિભાગ બીમાં જે ગદ્ય વિભાગમાં છે એના એક વાક્યનું સોલ્યુશન છે આજે આપણે જોવાના છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, કેમ કે આ આ વિડીયોમાં સમજૂતી સાથે તમને સમજાવવામાં આવ્યું છે. અને જો તમે આપણી YouTube channel S S Gujarat education provided by owner Sonar Shubham, જે એમનું આખું સંચાલન કરવામાં આવે છે, અને એ ચેનલ પર તમે જો નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવા ભૂલતા નહીં, કેમ કે આપણી યુટ્યુબ ચેનલ પર આખું સોલ્યુશન થાય છે. અને તો આપણા વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરવા ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ આપણું ગાલા એસએમએટનું સોલ્યુશન. ચાલો મિત્રો, શરૂ કરીએ આપણું સોલ્યુશન. ધોરણ અગિયાર ગુજરાતી ગાલા અસાઇનમેન્ટ વિભાગ બીમાં એક વાક્યના જે પ્રશ્નો છે એનું પ્રશ્નોના જવાબો આપણે આજે આપણી YouTube channel S S Gujarat education provided by owner Sonar Shubham, જે જેમના દ્વારા સંચાલન કરવામાં આવે છે આ બધું. તો આજે આપણે જોઈશું આમાં પ્રશ્નો. તો કે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. તો પ્રત્યેકનો મિત્રો કેટલા ગુણ છે? એક એક ગુણ છે. પ્રશ્ન નંબર તમારા પ્રથમ પરીક્ષાનું જે પેપર આવશે ગાલા અસાઇનમેન્ટ તરફથી, તો એ પ્રશ્ન નંબર અગિયાર અને બાર આનો હશે. ઓકે, તો કે ગદ્ય બેમાંથી શરૂઆત કરીએ તો કે અલી ડોસો રોજ શા માટે પોસ્ટ ઓફિસ જતો હતો? અલી ડોસો એ રોજ શા માટે પોસ્ટ ઓફિસ જતો હતો? તો કે દૂર રહેતી દીકરી મરિયમનો કાગળ એક દિવસ આવશે એ શ્રદ્ધાને આશાથી અલી ડોસા રોજ પોસ્ટ ઓફિસ જતો હતો. અલી ડોસો રોજ શા માટે પોસ્ટ ઓફિસ જતો હતો? તો કે દૂર રહેતી તેની દીકરી મરિયમનો કાગળ એક દિવસ આવશે એની શ્રદ્ધા અને એ આશાથી અલી ડોસો એ રોજ પોસ્ટ ઓફિસ મિત્રો જતો હતો. ઓકે, એની આશા હતી કે એની દીકરીનો પત્ર તો આવશે, એ પોતાની દીકરીને પરણાઈ તો દીધી સાસરે, પણ હવે દીકરીને વિરહમાં એ ઝૂરે છે. ઓકે, તો એ આશા રાખે છે કે એની દીકરીનો પત્ર એ આવશે. જોઈએ બીજા નંબરનો પ્રશ્ન મિત્રો, કે લેખકના મતે અઘરું જત અઘરું જગત ક્યારે શાંત બની શકે છે? લેખકના મતે અઘ અરઘું જગત ક્યારે શાંત બની શકે છે? તો કે લેખકના મતે મનુષ્યના પોતાની દ્રષ્ટિથી જોવાના બદલે બીજાની દ્રષ્ટિથી જુએ તો અરઘું જગત મિત્રો શાંત બની શકે છે. પોતાની દ્રષ્ટિથી જોવાને બદલે બીજાની દ્રષ્ટિથી મિત્રો જુએ. ઓકે, આપણે બીજાની દ્રષ્ટિ જો આપણે જોઈશું તો આપણને અરઘું જગત શાંત થઈ ગયેલું લાગશે.
ત્રીજા નંબરનો પ્રશ્ન છે, લક્ષ્મીદાસ અને પોસ્ટ માસ્ટરે મરિયમના પત્રનું શું કર્યું? લક્ષ્મીદાસ કોણ હતો મિત્રો? પોસ્ટ ઓફિસમાં જે કામ કરતો હતો કર્મચારી, એનું નામ હતું મિત્રો લક્ષ્મીદાસ. અને પોસ્ટ માસ્ટર, જે ત્યાં પોસ્ટ માસ્ટર હતો એનું ઉલ્લેખ, આ કંઈ નામ નથી પોસ્ટ માસ્ટર કોઈનું. પણ મરિયમના પત્ર છેલ્લે છેલ્લે જ્યારે મરિયમનું પત્ર આવ્યો, ક્યારે આવ્યો? જ્યારે અલી ડોસો મરી ગયો ત્યારે આવ્યો. અલી ડોસા અને પોસ્ટ માસ્ટરે મરિયમના પત્રો અલી ડોસાની કબર પર મૂકી આવ્યો. કબર પર, અલી ડોસાની જે કબર હતી એ કબર પર કોણ? લક્ષ્મીદાસ અને પોસ્ટ માસ્ટર એ પત્રને મૂકી આવ્યા. કારણ કે તમને જણાવ્યું હતું કે અહીંયા નથી લખેલું, આપણે પરીક્ષામાં આ નહીં પૂછાય, અહીંયા પ્રશ્નનો ઉત્તર તો આટલો જ છે. કારણ કે તમને જણાવી દઉં એ શું કહેવાય, હા, અલી ડોસાએ એ પોસ્ટ શું કહેવાય, હા, લક્ષ્મીદાસને પૈસા આપ્યા હતા, ગીની, ચાર ગીની આપી હતી કે મારો દીકરીનો પત્ર આવશે તો મારા કબર પર પહોંચાડજો. તમે ચોપડી ખોલીને બેસતા હોય, આપણા વિડીયો જોતા હોય તો તમને ખબર હશે. જો પાઠ તમે કદી વાંચ્યો જ નહીં હોય તો ભાઈ શું કહીએ આપણે. ચોથા નંબરનું છે, અમૃતા માટે રાજુબા હંમેશા શું કહેતા હતા? અમૃતા માટે રાજુબા હંમેશા શું કહેતા હતા? તો કે અમૃતા માટે રાજુબા હંમેશા કહેતા હતા કે અમુ મોટી થશે ત્યારે નર્મદા જેવી રૂપાળી લાગશે. અમુ મોટી થશે ત્યારે કોણા જેવી? અમૃતા, એક મિનિટ, નર્મદા, સોરી, અમૃતા, હા, અમૃતા માટે રાજુબા શું કહેતા? નર્મદા જેવી કોણ રૂપાળી લાગશે? અમૃતા, એટલે કે અમુ. અમૃતાનું ઉપનામ નથી, અમૃતાને બધા પ્રેમથી અમુ કહેતા. ઓકે, કોઈ કે નામ પાડેલું છે પાડેલું છે મને યાદ નહીં હવે. ઓકે, અમૃતા માટે રાજુબા હંમેશા કહેતા હતા કે અમુ મોટી થશે ત્યારે નર્મદા જેવી રૂપાળી થવાની. ભૈરવ કાકાને મન ટાંકણું અને હટોડી શું કહેતા? ભૈરવ કાકાને મન ટાંકણું અને હટોડી શું કહેતા હતા? તો કે ભૈરવ કાકાને મન ટાંકણું જાણે તેમના બાળક બાળક અને હથોડી જાણે તેમની દાસી. ભૈરવ કાકાને મન ટાંકણું જાણે એમનું બાળક અને હથોડી જાણે તેમની દાસી. લેખક ક્યારે રડી પડ્યા? કે અમુના લગ્ન લેવાયા અને એની પીઠે ચડી ત્યારે લેખક રડી પડ્યા. અમુના લગ્ન લેવાયા ત્યારે અમુના લગ્નમાં તે જે પેઠી ચડી, પેઢી પીઠી સોરી પીઠી ચડી ત્યારે લેખક છે એ રડી પડ્યા.
ગદ્ય નંબર છ ના પ્રશ્નો જોઈએ. અને મિત્રો, તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે, જેમાં આપણે બધા વિષયોનું સોલ્યુશન ફક્ત પચાસ રૂપિયામાં પીડીએફ મોકલીએ છીએ તમને, જે માત્ર આ પ્રથમ પરીક્ષા માટે છે. હવેથી એની પ્રાઇસ વધી જવાની છે મિત્રો, જલ્દીથી જલ્દી મેળવી લો. ઓકે, પછી વધુ પ્રાઇસમાં લેવી પડશે મિત્રો તમારે. ગદ્ય છ, વિક્રમ ચરિત્રમાં જયશંકરે કોની ભૂમિકા ભજવી હતી? વિક્રમ ચરિત્રમાં જયશંકરે કોની ભૂમિકા ભજવી હતી? તો કે વિક્રમ ચરિત્રમાં જયશંકરે રંભા દૂધવાળીની ભૂમિકા ભજવી હતી. વિક્રમ ચરિત્રએ જય વિક્રમ ચરિત્રમાં જયશંકરે રંભા દૂધવાળીની ભૂમિકા ભજવી હતી. રંભા દૂધવાળીની ભૂમિકા ભજવી હતી કોણે? વિક્રમ ચરિત્રએ. સોરી, વિક્રમ ચરિત્રમાં જે જયશંકર હતો, જે છોકરી બનીને નાટક કરતો હતો, સુંદરીના પાઠ બધા, ઓકે, તો એમાં વિક્રમ ચરિત્રમાં હતું, એમાં જયશંકરે રંભા દૂધની ભૂમિકા ભજવી હતી. આ કન્ફ્યુઝન થઈ ગયું આપણે. બીજો પ્રશ્ન, બાપુલાલને આખી રાતનો ઉજાગરો શાથી થયો હતો? તો કે બાપુલાલને સરસ્વતી ચંદ્રક નવલકથાનો ચોથો ભાગ વાંચવા એટલો રસ પડી ગયો હતો કે એને પૂરી વાંચવા આખી રાતનો ઉજાગરો થઈ ગયો હતો. બાપુલાલને સરસ્વતી ચંદ્રક સરસ્વતી ચંદ્રકને વાંચવા આટલો રસ પડી ગયો હતો કે એને આખો રાતનો ઉજાગરો કરવો પડ્યો મિત્રો, આખી રાતનો ઉજાગરો થયો. ઓકે, ત્રીજા નંબરનો પ્રશ્ન જોઈએ. મિલોએ કઈ પંક્તિનો જાહેરાત તરીકે ઉપયોગ કર્યો છે? મિલોએ કઈ પંક્તિનો જાહેરાત તરીકે ઉપયોગ કર્યો છે? તો મિલોએ કોઈ દૂધ લ્યો દિલગી દિલ રંગી, કોઈ દૂધ લ્યો દિલ રંગી ગીત તરીકેનો પંક્તિમાં જાહેરાત તરીકે ઉપયોગ કરે છે. ગીતની પંક્તિનો જાહેરાત તરીકે બિઝનેસ પ્રમોટ કરી દીધી. કોણ? મિલો. કેવું નામ છે મિલો, વાહ. કઈ પંક્તિનો જાહેરાત તરીકે ઉપયોગ કર્યો? તો કે મિલોએ કોઈ દૂધ લઈ લો દિલ રંગી ગીતની પંક્તિને જાહેરાત તરીકે ઉપયોગ કરે છે. ગદ્ય નંબર આઠ તમારી સમક્ષ આવી રહ્યું છે મિત્રો.
અને તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત મિત્રો માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે. તમે એ કોલ કરીને મિત્રો મેળવી શકો છો. અને આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને મિત્રો લાઇક કરવાનું ભૂલતા નહીં. ફટાફટ ફટાફટ ઓન the spot અત્યારે ને અત્યારે જ મિત્રો વિડીયોને લાઇક કરો. આ પ્રાઇમ ચાલી રહ્યું છે આપણે યુટ્યુબ પર, મને ખબર છે. અત્યારે અત્યારે યુટ્યુબ પર આપણે લાઇક કરો અને કોઈ ડાઉટ હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ઓકે, સાચો યજ્ઞ કોને કહેવામાં આવે છે? સાચો યજ્ઞ કોને કહેવામાં આવે છે? કે સંસારના તપોવન હોય ત્યારે પરસેવો ટપકાવીને પેટ ગુજારો કરવાનો હોય ત્યારે લેખકનો સાચો યજ્ઞ કહે છે. રેપ સોંગ નથી બનાવવાનું છે, રેપ સોંગ બની ગયું નહીં. સંસારના તપોવન હોય, સંસાર તપોવન હોય અને પરસેવો ટપકાવીને, સંસાર તપોવન હોય અને પરસેવો ટપકાવીને પેટ ગુજારો કરવાનો હોય, સંસાર તપોવન હોય, પરસેવો ટપકાવીને પેટ ગુજારો કરવાનો હોય અને લેખક તેને સાચો યજ્ઞ મિત્રો કહે છે, સાચો યજ્ઞ કહે છે. સુમનલાલે ઝમકુને શ્રી કૌતુકથી પૂછેલા પ્રશ્નોના દરેક જવાબમાં શું દીઠું? સુમનલાલે ઝમકુને કૌતુકથી પૂછેલા પ્રશ્નોના દરેક જવાબમાં શું દીઠું? તો કે સુમનલાલે ઝમકુને કૌતુકથી પૂછેલા પ્રશ્નોના દરેક જવાબમાં સંધ્યાના રંગો જેટલી જ નિખાલસતા અને સલ્લુ સલુકાઈ દીઠી. શુભમ, સોરી સોરી મારું નામ બોલાઈ ગયું. સુમનલાલે ઝમકુની કૌતુકથી પૂછેલા સુમનલાલે ઝમકુથી કૌતુકથી પૂછેલા દરેક જવાબમાં સંધ્યાના રંગો જેટલી જ નિખાલસતા સલ સલ્લુકાઈ દીઠી. એક ચીરી લેતા શેઠાણીને જોઈ ઝમકુને શું સાંભળી આવ્યું? એક ચીરી લેતા શેઠાણીને જોઈને ઝમકુને શું સાંભળી આવ્યું? તો કે એક ચીરી લેતી શેઠાણીને જોઈને ઝમકુને પોતાનો મહેનતનો ઉછેરીલ વાડી. ઓકે, તમને કહી દઉં ચીરી એટલે શું? એકચ્યુઅલી હું મરાઠી છું, તો એમાં ચીરી એટલે જેમ કે તમે સફરજન છે, એ સફરજનને તમે સાત ટુકડા કરો સફરજનના, બરાબર? સાત ટુકડા કરશો તો એમાંથી જે સાત ટુકડામાંથી જે એક ટુકડો હશે મિત્રો, એને એક ચીરી કહેવામાં આવે છે મરાઠીમાં. ગુજરાતીમાં મને કંઈ આટલી પ્રોપર ખબર નથી કે ચીરી ગુજરાતીમાં પણ કહેવામાં આવે છે.
આ જશે મિત્રો, કારણ કે આ ફળ ફ્રૂટ પણ વેચતી હતી બુરાઈના દ્વાર પરથી જે પાઠ છે એમાં. તો કે એક ચીરી લેતા શેઠાણીને જોઈને ઝમકુને પોતાના મહેનતને ઉછેરેલ વાડી મથીને ગાળેલ કુંટીઓને લગલગાટ ત્રણ મહિનાએ પારાયેલ પાણી સાંભળી આવ્યા. એક ચીરી લેતી શેઠાણીને જોઈને ઝમકુને પોતાની મહેનતનો ઉજરેલ વાડી મથા માથીને ગાળેલ કુંટીઓને લગલગાટ ત્રણ મહિના પાયેલ પાણીને સાંભળી આવ્યા. જીભ દ્વારા કયા બે મોટા કાર્યો થાય છે? લ્યો, આવી ગયું જીભ. મસ્ત પાઠ છે મિત્રો. જીભ દ્વારા કયા બે મોટા કાર્યો થાય છે એવું તમને પૂછવામાં આવ્યું છે. તો કે જીભ દ્વારા બોલવાનું અને સ્વાદ ચાખવાનું, આમ બે મોટા કાર્યો થાય છે. જીભ દ્વારા બોલવાનું અને સ્વાદ ચાખવાનું એમ બે મોટા કાર્યો થાય છે. કેવી જીભ પાંડુ રોગની સૂચક છે ભાઈ? કેવી જીભ છે પાંડુ રોગની સૂચક? તો કે ફીકી, સફેદ, નરમ, પહોળી અને અસ્થિર જીભ પાંડુઓની પાંડુ રોગની સૂચક છે. ફીકી, સફેદ, નરમ, પહોળી. ફીકી, સફેદ, નરમ, પહોળી જીભ એ અસ્થિર પાંડુ રોગની મિત્રો સૂચક છે. ઓકે, ત્રીજું જોઈએ કે કોઈ માણસ નશો કરતો હશે એમ શેના પરથી કહી શકાય? તો કે કોઈ માણસ નશો કરતો હશે એમ શા માટે કહી શકાય? તો કે મુખ બહાર કાઢતા જેની જીભ સ્થિર રહી ન શકે, મુખ બહાર કાઢતા અને જેની જીભ સ્થિર ન રહી શકે તેમ માણસ નશો કરતો હશે તેમ. જેમ અહીંયા સાદી ભાષામાં કહું કે જે આમ બોલવામાં અટકતો હશે, જે આમ તોતલો બોલતો હશે, થોડુંક એમ તોતલા પણ લોકો હોય છે, પણ એ બધાએ બધા નશો કરતા હશે એવું પણ ના કહી શકીએ. આંખોથી મિત્રો ખબર પડી શકે છે કે આ નશો કરે છે કે નથી કરતો. આંખોથી આપણે બહુ બધું મિત્રો જાણી શકીએ છીએ. આપણે એમ જાણી શકીએ છીએ, આપણે બીજાના હાવભાવથી તમે કોઈને જુઓ છો એ તમારા બારામાં શું વિચાર કરે છે ને એ તમે જાણી શકો છો બસ આંખોથી. આંખા આંખથી જોવાની સ્ટાઇલ, ક્યાં જોવે છે, કઈ રીતે જોવે છે, કઈ જગ્યાએ કેટલા સમય સુધી જોવે છે, બસ એનાથી જ એ તમારા બારામાં શું વિચાર કરતો હશે એ પરિસ્થિતિને અનુકૂળ તમે એ બધું સમજી શકો છો. મને તો એ ટ્રીક આવડે છે. ત્યારબાદ આ થોડી પ્રિન્ટિંગ મિસ્ટેક છે. દસમાની જગ્યાએ આપણે શું લખવાનું હતું? હા, બાર લખવાનું હતું. તો કે આજે આજે શાળામાં કયા કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો કે આજે શાળામાં સફાઈ દિન, સ્વાવલંબન દિન, ઓકે સોરી, થોડીક માઇક બંધ થઈ ગયું હતું. સ્વાવલંબન દિન, વિનય દિન, સ્વયં શિક્ષણ દિન વગેરે દિવસોની ઉજવણી કરવામાં આવે છે. આથી આપણો વીડિયો પૂરો થાય છે. વીડિયો ગમ્યો તો વીડિયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં અને વિડીયોને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, તો મળીએ એના બીજા પાર્ટમાં અને આગળના વીડિયો જોતા રહેજો, પછીના વીડિયો પણ જોતા રહેજો.